જાડિયા કીધા આમ શેક it શેક it જ નથી થતું. તો ફાઇનલી ગાઈઝ, તમે જોઈ શકો છો, આ જામફળને મેં બનાવી દીધા છે એકદમ spicy. Welcome back my YouTube channel guys. જય માં ખોડિયાર બધાને. કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સવારના થઈ ગયા છે 10:15 અને આપણો આપણો Vlog કરી દીધો છે ચાલુ, કેમ કે આપણે થઈ ગયા નાહી ધોઈને કમ્પ્લીટ એકદમ તૈયાર, બરોબર. હવે અત્યારમાં આપણે બીજું કંઈ કામ તો છે ને, એટલે આપણે આવી ગયા હતા ટેરેસ રૂમમાં, કેમ કે આજે થોડીક ટેરેસ રૂમની સાફ સફાઈ કરવી હતી આપણે. તો આજ મેં કીધું થોડુંક આપણે અહીં બેહવું હોય તો થોડીક ધૂળ વધારે થઈ ગઈ હતી ને હમણાં 4-5 દિવસથી આપણે કંઈ સાફ કર્યું નથી, થોડીક સાફ સફાઈ કરી નાખી, કારણ કે આ મિરરમાં હું બનાવું છું મારા વીડિયો, બરાબર. તો વીડિયો બનાવવા માટે કાચ ને એ બધું સાફ કરી નાખશું આપણે ફટાક દઈને. પાર્થભાઈ ગયા છે સ્કૂલે, કેમ કે આજ થોડીક તબિયત સારી હતી તો ભાઈને મોકલી દીધા છે આપણે સ્કૂલે. તો હવે પાર્થભાઈ સ્કૂલેથી આવી જાય અને આપણે સાફ સફાઈ કરીને રસોઈ બનાવવાની છે, રસોઈ બનાવી લઈ ફ્રી થઈ જાય. અને થોડુંક ઘરનું કામ બી છે, કેમ કે ભાઈના મેરેજ આવે છે તો થોડી ઘણી વસ્તુ બી લેવા જવાની છે, તો આપણે લઈ આવીએ. તો પાર્થભાઈ સ્કૂલેથી આવી જાય પછી આપણે આપણો Vlog આગળ કન્ટિન્યુ કરશું.
ફાઇનલી ગાઈસ, હું સ્કૂલેથી આવી ગયો છું અને હું અત્યારે લેસન કરવા બેસી ગયો છું. અને દીદી જો શું બનાવી દીધું.
અમે બે જમી લીધું હતું, છતાંય અમને બેન ભૂખ લાગી ને પાછી તો કે દીદી કંઈક ખાવું હોય તો મેં જો આ પાપડ ઉપર ટમેટા વાડીએથી આવ્યા હતા એ દેશી ટમેટાની સ્લાઈસ કરી નાખી, કોથમીર, સંચળ, મીઠું, ચટણી, લીંબુ બધું નાખીને મસ્તીના મમ્મીએ પાપડી ઘરે બનાવ્યા હળદના.
દેશી ટમેટા,
તો અમે થઈ ગયા એ કમ્પ્લીટ.
જો મને અટકે આવી ગઈ.
એક ડીશ તો અમે ખાઈ ગયા હી, બીજી ડીશ છે અમારી.
હજી તો બનાવવાનો વિચાર છે અમારો પાછો. કા
લે પાર્થભાઈ, ખાજી કેવું છે? બહુ મસ્ત બન્યું.
તો મારે આવ્યું લેસન, તો મેં કરી નાખ્યું તો આટલું લેસન.
પાર્થભાઈ ચોપડા પૂરવાનું ચાલુ કરી દીધું હે, બરોબર. તો ચાલો પાર્થભાઈ લેસન કરી લઈએ, અમે ખાઈ લઈએ, પછી આપણે આપણો Vlog આગળ કન્ટિન્યુ કરશું.
શું
સો ફાઇનલી ગાઈઝ, હું પાર્થભાઈ જાગી ગયા હી. અમે થોડાક બોર ખાઈ લીધા હે, હવે અમે જામફળની રાહે છીએ અને પાર્થ બેઠો હે મોબાઈલ લઈને, બરોબર હે. મોબાઈલમાં પાર્થભાઈના એક બ્લોગ અમારો જ હતો, જોવાનો બાકી હતો, એટલે પાર્થભાઈ બેઠા છે મોબાઈલમાં બ્લોગ જોવા માટે. તો પાર્થભાઈને અમે બે થોડાક અમારા જોતા હતા ચેનલને. જોઈ કેવું બ્લોગ જોવે છે, એનો ને એનો બ્લોગ ઈ જોવે. કેવો લાગ્યો બ્લોગ તને?
બહુ મસ્તીનો બ્લોક હે.
મસ્ત ને જો.
મોટું. હવે અમારે પછી ખાવા જામફળ, અને જામફળમાં આવીશું અમે બે કંઈક નવી પ્રોસેસ કરવાના.
આપણે જો ગાડી હાંકતા આવડે છે. આપણે ગાડી ચાલુ કિક મારી હતી હરખાઈ ગઈ.
આપણે જામફળમાં હું પાર્થ બે કરવાના છીએ નવી કંઈક પ્રોસેસ, બરોબર ને પાર્થ? તો એ જવા માટે અમારો બ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહેજો. સો ફાઇનલી ગાઈસ, આપણા જામફળ ધરાઈ ગયા. હવે આપણે જામફળના કરી લઈશું નાના નાના કટકા. જામફળના બનાવી લેવાના છે આપણે નાના નાના કટકા, કેમ કે આજે જામફળમાં આવી જશે અમારે નવું ટ્વિસ્ટ, કેમ કે થોડુંક સ્પાઈસી અને ગળ્યું ખાવું હતું પાર્થને, એટલે બનાવવા માંડ્યા. આપણે જામફળના કટકા કરી નાખી. બહુ મોટા જામફળ મમ્મી લઈ આવી માસીના ઘરેથી. પાર્થભાઈ અમારે ડબકા ડોરવા આવી ગયા વચ્ચે. પછી અમે બે ખાશું ચા ને બિસ્કિટ. ખાવું ચા ને બિસ્કિટ? આ જામફળ પાર્થભાઈને કંઈક નવા અંદાજમાં ખવડાવવાના છે. ખાશો? ઓલી નાની ડીશ લઈ લે તો પાર્થ હલાવવા માટે.
ડીશ?
નાની ઓલી ગોળ ડીશ આપણે લઈ. જો આપણે જામફળને સુધારી લીધા છે. હવે એમાં આપણે નાખી દઈશું મીઠું.
આ લીંબુ નથી નાખવું. ફિર ભી નહીં ટ્રાય મારતે હે.
આવી ગયું છે આપણું મીઠું. હવે એમાં નાખી દઈએ આપણે ચટણી.
પછી ડીશ માથે ઢાંકી નાખ, ધૂર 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 ધૂર. પછી દીદી મને આપશે એટલે હું હરખાઈ નાખ.
પછી નાખશું થોડુંક થોડુંક અમથું સંચર. સંચર.
બસ માણસ જેવા થાવ કંઈક.
થોડુંક નાખી દીધું આપણે સંચર.
પછી મોઢામાં નાખવો પછી બહુ ખરા લાગે એટલે.
હવે આપણે નાખી આમરે. હવે આપણે નાખી દઈશું થોડીક અમથી ખાંડ.
ખાંડ.
ખાંડ નાખી દીધી છે.
લીંબુ કઈ નાખવાનું?
હવે થોડુંક અમથું જ નાખશું આપણે પાર્થભાઈ લીંબુ. બીયું કાઢી નાખું. તમે કાંટાવાળી ચમચી કાં લઈ લેશો?
હા, અમે લઈ લેશું. હલાવા તો.
ઢોળાશે હો. એ જો બે નીકળે.
આપણે સી મેન કારીગર.
એમ ન કરાય.
હા, હું શું મેન કારીગર છું.
ઉભર ઉભર ઉભર.
આઈને અમે મેન કારીગર છું. લાવો.
જાડિયા કીધા આમ શેકી શેકી જ નથી થતું. તો ફાઇનલી ગાઈઝ, તમે જોઈ શકો છો આ જામફળને મેં બનાવી દીધા છે એકદમ સ્પાઈસી ને ચટપટા. તો પાર્થભાઈ, ચમચી આપજો જરાક, ટેસ્ટ કરી બતાવી કેવા થયા છે.
આપણે ચાખીએ બટકું.
બહુ મસ્ત બન્યા.
મસ્ત.
તો ચાલો ગાઈઝ, હવે અમે જામફળને ખાઈ લઈએ અને પછી અમે ખાવા બેસું ચા અને બિસ્કીટ, બરોબર છે? તો ચાલો હવે આપણો બ્લોગ આપણે થોડી વાર પછી પાછા કન્ટિન્યુ કરશું.
કરશું.
સો ફાઇનલી ગાઈઝ, આપણે થઈ ગયા એ રસોઈ બનાવી નવરા, બરોબર? બા દાદાએ જમી લીધું હે અને હવે આપણે રાહ છે જમવાની, કેમ કે મને ભૂખ લાગી છે. અને પાર્થભાઈ અમારે થોડુંક લેસન બાકી એટલે લેસન કરે છે, વાંચવાનું ને બધું, બરોબર? તો એ અમારે ફ્રી થઈ જાય એટલે અમારે બેસવું છે જમવા, બરોબર? પછી તો ખબર નહીં શું કરવાનું શું નહીં. જો ભાઈ મસ્તી ચડ્યા તો આપણે એની યાર મસ્તી કરશું, કેમ કે આજ તો એ થાક્યો હોય બહુ વધારે પડતો, એટલે લગભગ તો એ સૂઈ જશે એના જેવું છે ને. જો દાદા તો અમારે જો આમ ફળી આમ સૂઈ ગયા છે. હા, અમારું આગળ જૂનું ઘર છે, આ અમારું નવું ઘર છે, બરોબર છે. અને હજી વાડીએથી દૂધ નહીં એ નથી આવ્યું, એટલે એની રાહ હે કે કંઈ આવે, કેમ કે દૂધ આવે નહીં ત્યાં સુધી તો મમ્મીને સૂઈ જવું હોય વહેલા, પણ એ ત્યાં સુધી સૂઈ ના શકે એના જેવું છે. તો હું તો બેઠી હું બહાર અહીંયા એકલા એકલા, કંટાળો આવતો હતો એટલે. હમણાં તો ઇન્સ્ટાગ્રામમાં કંઈ કામ છે નહીં, આપણને મજા નથી આવતી, એટલે આપણે હમણાં કંઈ વિડીયો બનાવતા નથી, બનાવી બહુ ઓછા પોસ્ટ કરું એના જેવું. ના જો આ બે પિમ્પલ કેવડા બધા થઈ ગયા, બહુ દુખેલા. આપણે અહીંયા ટ્યુબ લગાવી લીધી એ જો કે, બરોબર હે. અને હવે મને લાગી ગઈ ભૂખ, એટલે ઓલા ભાઈ મારા ઊભા થાય તો હવે ખાઈ લઈ અને પછી ખાઈ પી નવરા થઈને પછી જોઈએ હવે કાંઈ છે નવા જૂની તો કરશું, બાકી હુઈ જઈશ શાંતિથી. તો ચલો હવે જમી કરીને નવરા થઈ જઈએ, પછી આપણે આપણો બ્લોગ આગળ કન્ટિન્યુ કરશું. સો ફાઇનલી ગાઈઝ, હવે આપણે થઈ ગયા હાવ નવરા અને પાર્થભાઈ ને બધા હોઈ ગયા અને આપણે થઈ ગયો હુવાનો ટાઈમ, બરોબર? મને ફૂલ નીંદર આવે, કેમ કે વાગી ગયા છે આજ તો. હજી તો જો કે 11:45 થયા, આજ નીંદર બહુ આવે, બગાસાય આવે, બગાસાય મને એવા આવે. તો આજ બહુ બધી મસ્તી કરી પાર્થ હારે આપણે.
કાલ કંઈક હજી નવું, આજે એક વસ્તુ કરવાની હતી, પણ પાર્થભાઈ થોડા કામમાં પડી ગયા એટલે આપણી વસ્તુ કરી ન થાય કે પણ એવું કાલના વ્લોગમાં કરીને બતાવીશ. એ માટે તમે મારો કાલનો Vlog જોવાનું ભૂલતા નહીં. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર કરતા આવજો. અને જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને, તો રોજની જેમ તમને તમારી થાવાવાળી હાહુના હમસે અમારી ચેનલને ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર છે? તો ચાલો હવે કાલ મળશું આપણે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય મા ખોડિયાર, ટાટા.